EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
થાદલા તાલુકાના પરોલીયા ગામે નવીન બે મંદિરોનું લોકાર્પણ પરમ પૂજ્ય કાનગર મહારાજના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ મધ્યપ્રદેશના થાદલા તાલુકાના પરોલીયા ગામે નવીન બે મંદિર અને ત્રીજું લક્ષ્મી માતાના મંદિરે કળશ ધજા ચડાવવામાં આવી અને બીજા બે મંદિર પર પરમ પૂજ્ય કાનગર મહારાજના હસ્તે ઉદ્ઘાટન કરી હનુમાન દાદાની મૂર્તિની અને સરપંચશ્રીના પૂર્વજ એવા કલાજી મહારાજની મૂર્તિની સ્થાપના કરી અને આ મંદિરે ભગત સરપંચશ્રીઓ ખુશાલભાઈના ઘરે આ કાર્યક્રમ યોજાયો હતો. પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજ દાદપુરી ધામની આરતીની એક ઝલક જોવા મળી હતી. એક કુંડી મહાયજ્ઞ સંપન્ન કરી અને દેવ દેવતાને, ગુરુ ગુરાણીને, ચાંદ, સૂર્ય, પાણી, પવન અને ધન, ઝાડ અને બીજને મંદિરે સદાના માટે વાસ કરે એવી અરજ કરી. આ કાર્યક્રમમાં થાદલાના પૂર્વ ધારાસભ્ય શ્રી કલસિંહભાઈ ભાભોર, વિશ્વ હિન્દુ પરિષદના આગેવાન કાનગર મહારાજના વીરસિંહભાઈ ભગત, મોતીભાઈ મહંત, રમેશભાઈ વિછિયાભાઈ, મોહનમ મહારાજ, દેવચંદભાઈ ખાખરિયા, કુંવરસિંહ મહારાજ, રામજી મહારાજ, નામી અનામી સંતો મહંતો ભક્તો, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાતના ભક્તો, સંતો મહંતો મળ્યા હતા અને કાર્યક્રમને શોભાવ્યો હતો અને ભજન, કીર્તન, સત્સંગ અને ઉપદેશથી ધર્મનો પ્રચાર પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજ ગુરુ માલિકનો કરવામાં આવ્યો હતો અને ગામડે ગામડે ફરી અને ધર્મ ભક્તિનો પ્રચાર કરતા ભક્તો સંતો જોવા મળ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સિનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.